હવે સમાચારોમાં આપણે આગળ વાત કરીએ Vadodara ની, તો Vadodara માં ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના બની છે. દારૂના નશાના કાર ચલાવી અને અકસ્માત કરનાર જે આરોપી હતો તે ઝડપાયો છે. Vadodara ના નટુભાઈ સર્કલ નજીક આ હિટ એન્ડ રનની ઘટના બની હતી અને આ જે ઘટના બની તેને લઈને શહેરમાં ચકચાર મચી છે. ગોરવા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આઈનોક્સ પાસે બનેલા અકસ્માત મામલે ગોરવા પોલીસ ઇન્સ્પેક્ટર કિરીટસિંહ લાઠિયાએ પત્રકાર પરિષદ યોજી અને વિગત આપી હતી. પોલીસે આરોપી હર્ષ કશ્યપને ઝડપી પાડ્યો છે. મેડિકલ તપાસમાં તે દારૂના નશામાં હોવાનું સામે આવ્યું છે. હર્ષ સામે ડ્રિંક એન્ડ ડ્રાઈવ તથા hit and run એમ બે ગુના નોંધાયા છે. ત્યારે લોકોએ ઘટના સ્થળે જ કાર ચાલકને પકડીને મેથી પાક ચખાડ્યો હતો. ઇનોવા કાર કેતન શાહની હોવાનું જાણવા મળ્યું છે. હર્ષ કશ્યપ ડ્રાઇવિંગ અને મોબાઈલ રિપેરિંગનું કામ કરે છે. તેને પરિવાર સાથે પાવાગઢ જવાનું કહી અને કાર શેઠ પાસેથી લાવી હતી. ત્યારે ગઈકાલે તેણે બે ટુ વ્હીલર અને બે ફોર વ્હીલરને અડફેટે લીધા હતા. પોલીસ માહિતી મુજબ આરોપીએ પહેલીવાર દારૂ પીધો હતો. વારંવાર બનતા આવા બનાવોને ધ્યાનમાં રાખી પોલીસ કમિશનરે તમામ પોલીસ સ્ટેશનોને કડક સૂચના આપી છે અને આજથી શહેરમાં વાહન ચેકિંગ વધુ કડક રીતે હાથ ધરાશે, કારણ કે લોકોની સુરક્ષા પોલીસની પ્રથમ પ્રાથમિકતા છે.
ગઈકાલે રાત્રિના 11થી 11:15ની વચ્ચે કંટ્રોલ મારફતે અમને જાણ થયેલી કે ભાઈ, એક ઇનોવા ગાડી છે જેનો ચાલક પૂરપાટ ઝડપે ચાલી અને ઘણી બધી પાર્ક થયેલી ગાડીઓ સાથે એક્સિડન્ટ કરી.